ઘરમાં પ્રવેશ કરતા પહેલા માણસ ખડકીમાં થોભે છે. ઘરનું મુખ્ય બારણું એ માત્ર અંદર બહાર જવાનો રસ્તો નથી, એ ઘરની ઓળખ, સુરક્ષા અને શિસ્તનું કેન્દ્ર છે.
આ બારણું માત્ર ખુલ્લું કે બંધ થવા માટે નથી. આ બારણું બહાર અને અંદર વચ્ચેની રેખા છે. બહારની ઉતાવળ અહીં અટકે છે, અંદર શાંતિ પ્રવેશે છે. અને આ ઉંબરો પગલાં નહીં, માણસને ધીમો કરે છે. ઘરમાં પ્રવેશ કરતા પહેલા વિચારને શાંત કરે છે.
ચોક, જ્યાંથી આકાશ ઘરમાં આવતું હતું અને ઘર શ્વાસ લેતું હતું.
પોળના જૂના ઘરમાં પાણિયારું માત્ર પાણી પીવાની જગ્યા નહોતી, એ એક વ્યવસ્થા હતી, એક સંસ્કાર હતો. ચોક એ ખુલ્લી જગ્યા નહીં, ઘરની ઉજાસ અને હવાની વ્યવસ્થા છે. અમદાવાદની પોળના જૂના મકાનોમાં ચોકની વચ્ચે આવેલું ટાંકો માત્ર પાણીનો ખાડો નહોતો, એ તો પૂર્વજોની દૂરંદેશી અને જીવન સમજનો સાક્ષી હતો. પોળના જૂના ઘરમાં રસોડું માત્ર ભોજન બનાવવા માટે ન હતું, એ સેવા રૂમની બાજુમાં હતું, કારણ કે ભોજન બનાવવું પણ એક પવિત્ર ક્રિયા મનાતી. માટીના ચૂલા પર ધીમે ધીમે રસોઈ થતી અને ધુમાડિયું ધુમાડાને બહાર લઈ જતું. ઘર ધુમાડાથી નહીં, ઉષ્ણતાથી જીવંત રહે એ માટે.
પોળના જૂના ઘરમાં ગ્રેન રૂમ અનાજ રાખવાની જગ્યા નહોતી, એ સુરક્ષિત સંગ્રહની સમજ હતી. અહીં સૂર્યપ્રકાશ પહોંચતો નહોતો, હવા મર્યાદિત રહેતી, એટલે જીવાત ન પડે, અનાજ ન બગડે.